ભાજપની આ વર્ષો જૂની નીતિ છે, એક સમાજને સારું દેખાડવા માટે બીજા સમાજને નીચું દેખાડે છે. હવે shaktisinh gohil પણ ક્ષત્રિય સમાજની લડાઈમાં ક્ષત્રિય સમાજની સાથે મેદાને આવ્યા છે. shaktisinh gohilએ પોતાનું નિવેદન આપતા કહ્યું કે કોઈ પણ સમાજ વિશે બોલવાનો કોઈને અધિકાર નથી. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હવે એક પછી એક નેતાઓ ક્ષત્રિય સમાજના સાથે મેદાને આવી રહ્યા છે. ઉમેશ મકવાણા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહેતા શક્તિસિંહ ગોહિલે મીડિયા કર્મીઓ સાથેની વાતચીત દરમિયાન ભાજપ પર આકરા પ્રહારો કર્યા અને ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદન પણ વખોડી કાઢ્યું છે. આ પહેલા પણ ભાજપે સમાજને નિશાનો બનાવ્યો છે, તેમણે તેવું કહીને ભાજપને આડે હાથે લીધી છે. ત્યારે વધુમાં શક્તિસિંહ ગોહિલે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
વાત કરવામાં તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન શરૂ છે તેની આજે એક બહુ ખૂબ જ અગત્યની બેઠક પણ છે. આપને લાગી રહ્યું છે કે આ સમાધાન યોગ્ય છે, કારણ કે ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાંથી વિરોધ કરી રહ્યું છે.
કોઈ પણ સામાજિક આંદોલન વિશે ટિપ્પણી કરવાનો મને અધિકાર નથી. સમાજ સમાજની રીતે કામ કરતો હોય છે, પણ એટલું ચોક્કસ કહીશ કે અમારે સૌએ કોઈ પણ શબ્દ બોલતા પહેલાં દસ વખત વિચાર કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટૂંકા સ્વાર્થ માટે, વોટ બેંક પોલિટિક્સ માટે કોઈને ખુશ કરો તમે વાંધો નથી, પણ કોઈને ખુશ કરવા માટે કોઈને નારાજ કરો, ફરી પાછા એમને ખુશ કરવા માટે, દાખલા તરીકે રાજપૂત સમાજની માફી માંગવા માટેનો એક કહે તો પણ એક અહંકાર સાથે કે મારી પાર્ટીને નુકસાન જાય છે એટલે હું કહું છું, જે ફંક્શનમાં ગયો હતો એ નકામું હતું, કોઈ કામનું નહોતું, એમ કરીને પાછું દલિત સમાજનું અપમાન કરવાનું. ભૂતકાળમાં લેઉવા પાટીદાર સમાજ વિશે બેફામ વાણી વિલાસ, બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે વારંવાર વાણી વિલાસ, એટલે આ એક વખત ભૂલ નથી, અનેક વખત એમણે ભૂલો કરી છે, પણ એ પ્રશ્ન અંગે હું વિશેષ નહીં કહું.
શક્તિભાઈ,
હવે ક્ષત્રિય સમાજની સાથે દલિત તેમજ માલધારી સમાજ પણ જોડાઈ ગયા છે અને ઘણા નેતાઓ પણ ક્ષત્રિય સમાજની બહાર આવ્યા છે અને Parshottam Rupalaના નિવેદનને વખોડી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ભાજપ Parshottam Rupalaની ટિકિટ પાછી ખેંચે છે કે પછી Parshottam Rupalaને rajkot બેઠક પરથી યથાવત રાખે છે. ભાજપની સામે ગુજરાતમાં હાલ ઉમેદવારને બદલીને બે સમાજ સામે પડ્યા છે અને ક્ષત્રિય સમાજમાં સમર્થનોમાં માલધારી સમાજનું સમર્થન મળતા હવે ભાજપની વોટ બેંકમાં પણ મોટો ફટકો પડી શકે છે. એક બાજુ જ્યાં કોંગ્રેસ અને આપના ઉમેદવારો તમામ સમાજોને સાથે રાખીને જોરશોરથી પ્રચાર કરી રહ્યા છે, ભાજપ સાબરકાંઠા અને વડોદરાની જેમ પોતાનો ઉમેદવાર બદલશે કે પછી વિરોધના સુર વચ્ચે ઉમેદવારને ઉપર રાખીને પ્રજાને નીચે રાખશે, તેના પર હવે સૌ કોઈની નજર રહેલી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતી આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો નિર્ભય ન્યૂઝ. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.